એમના માતા પિતાઓનો ખૂબ ફાળો છે, સમય પણ ખૂબ આપ્યો છે અને મહેનત પણ ખૂબ કરી છે. બાપા, ખાસ આપ આજે એમને પણ આશીર્વાદ આપો અને એમને પણ માર્ગદર્શન આપો કે એ લોકો કઈ રીતે એમના બાળકોને તૈયાર કરે એમના માતા પિતાઓ માટે.
તો પહેલાં તો માતા પિતાને પોતાને દ્રઢ નિષ્ઠા થવી જોઈએ અને પછી આગળ વાત બને. પણ મૂળમાં કાચું હોય, આગળ જતાં કાંઈ ના થાય. એટલે માતા પિતાને દ્રઢ પાકી નિષ્ઠા હોય, ના હોય પણ તોય નિષ્ઠા તો હોય મહારાજ સ્વામીને. અને મહારાજ સ્વામી પાકા પાયે નિષ્ઠા કરવાની. અને પછી આપણે બીજા બધા સિદ્ધાંતો તો સહેજે એની પાછળ જ આવશે. નિષ્ઠાની પાછળ બધું આવશે. નિષ્ઠા પાકી હોય એટલે મા બાપ નિષ્ઠાવાન હોય અને ધર્મ નિયમયુક્ત હોય, એ બે વસ્તુ હોય એટલે બધી ખૂબ રોકેટ સ્પીડે આપણું સત્સંગ વધશે.
બાપા, ઘણી વખત કેવું બને છે કે બાળકો નાના હોય અને આ બધો મુખપાઠ માતા પિતા કરાવતા હોય તો એ બાળકોને અઘરું પડે, ઘણીવાર તો રડે. એ વખતે માતા પિતાને એવું લાગે કે આનામાં શક્તિ નથી, તો એ વખતે શું સમજવું માતા પિતાએ? એમ સમજવું કે શક્તિ નથી કે શક્તિ છે એમ માનીને કરાવવું?
શક્તિ છે જ, નહીં તો આ વર્ગમાં આવે જ નહીં. શક્તિવાળા હોય
બાપા કઈ બાપા કઈ બેઠા છે?
અને
પરમ જો તો.
બળ રાખીને તમે આગળ વધશો. અને મા બાપને પણ ધ્યાન રાખો કે આ પુત્ર આપણે ત્યાં આવ્યો છે, એ બધું ઘણું બધું કરશે.
બસ બાપા, આપનો ખૂબ ખૂબ આભાર. આપ બધા સામે બાપા એક પ્રસન્ન દ્રષ્ટિ કરો અમારા સૌ ઉપર અને અમે સૌ સાથે મળીને સંપ રાખીને બીએપીએસ એક પરિવાર એ ભાવના રાખીને અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતની અને આપની સેવા કરી શકીએ એમ બાપા આપ આશીર્વાદ આપીને અમને બધાને દ્રષ્ટિ કરો.
મોર આવ્યો મોર બતાવ. ના બતાવ, હમણાં આપણે મોર હોદીએ, તને બતાવું. હા, બહુ ફાઇન મોર આવ્યો તો.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણને સૌને આશીર્વાદ આપી રહ્યા છે.
સ્વામી બાપા, આ બધા જ બાળ બાલિકાઓ જે મહાવિદ્વાન થયા છે એમાં વિશેષ ખાસ એમની માતાઓનો ખૂબ જ ફાળો રહ્યો છે બાપા. એટલે બાપા, આ બધા બાળ બાલિકાઓના માતાઓ પર પણ આપ ખાસ આપના અંતરના આશીષ પાઠવશો બાપા. જય સ્વામિનારાયણ.
સ્વામી બાપા આ બાળ વિદ્વાનોને તૈયાર કરવા માટે મધ્યસ્થ કાર્યાલયના સંતોની સાથે અલગ અલગ રિજનની અંદર બાળ પ્રવૃત્તિ સંભાળતા તમામ સંતો ખૂબ મહેનત કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા સારંગપુરમાં.